નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, બહુ રાજકારણ પર ઘણી વાતો કરી આપણે. આજે વાત કરવી છે બાળકોના વિકાસ માટે મહત્વાકાંક્ષી માતા પિતાઓની. તમે જુઓ, વેકેશન ચાલુ થયું છે, કેટલા માતા પિતા પોતાના બાળકોની સાથે સમય ફાળવે છે, કેટલો સમય ફાળવે છે? વેકેશન છે એમાં ઘણા બધા ફેક્ટર ભાગ ભજવે છે. એક તો શાળાઓ પોતે સમર કેમ્પો કરવા માંડી છે, એ ત્યાં ધકેલી દેવા. પેલું જે આખો દિવસ રમવું, મામાના ઘરે જવું, આખું વેકેશન, ઉનાળો છે, કેરીનો રસ ખાવો, આજે મોજ મજા હતી. સૌથી પહેલાં મમ્મી પપ્પાને પૂછીએ કે તમે આખા દિવસમાં બાળકો સાથે કેટલો સમય ફાળવો છો?
સાહેબ, હું સમય મારી રીતે એવી રીતે ફાળવું છું, કારણ કે અત્યારે તો મારા બાળકો તો મોટા થઈ ગયા, પણ જ્યારે નાના હતા એ વખતે હું એ લોકોને એ લોકોની એક્ટિવિટી પૂરતી હું એમને ફરવા માટે લઈ જતો હતો, એમને કોઈ નવી નવી નેચર બધી વસ્તુ બતાવતો હતો. એમને એને ક્યાંક ફરવા માટે એમ કે ભાઈ પપ્પા મારે આ જગ્યાએ જવું છે, તો હું એમને લઈ જતો, જેથી કરીને નેચરની નજીક જાય. અત્યારના બાળકો જેમ મોબાઈલમાંથી બહાર નથી નીકળતા, પણ હું એવું માનતો હતો કે મારા બાળકો નેચરની નજીક જાય.
ઓનેસ્ટલી કહું તો સમય ફાળવી શકતો જ નથી, કારણ કે અત્યારે નોકરી કે કામ ધંધાની કે ધંધાની કે એવી કંઈક એમાં બિઝી હોય છે મા બાપ. એટલે મા બાપ બાળકોને જેટલો સમય આપીએ એટલો સમય આપી શકતા નથી, એ એક દુઃખની વાત છે. આમ તો એમનું બાળપણ છીનવી ન લઈ લેવું જોઈએ, પણ અત્યારના જે સમય સંજોગો છે એ પ્રમાણે જોઈએ તો બાળકો પણ અત્યારે મોબાઈલ સિવાય કોઈ પ્રવૃત્તિ કરતા નથી. બાળકને મોબાઈલ હાથમાં આવે એટલે એકદમ શાંત થઈ જાય છે, એને પછી બીજી કોઈ પ્રવૃત્તિમાં રસ જ નથી હોતો.
સમય તો ફાળવાનો જ હોય છે, કેમ કે બાળકો નાના છે અને એ અત્યારે સમર કેમ્પ અને બધાએ ચાલે જ રહ્યા છે. પણ છોકરાઓને સમર કેમ્પ કરતાં પણ તમે ફેરવો ને બધે જોડે જોડે નાના છોકરાની જેમ નાના બનો તમે પણ મા બાપ, તો જ તમે છોકરાઓને સારી શીખવી શકશો. અને બધું રમત રમાડવી જરૂરી છે. અત્યારે મોબાઈલ લઈને બેસી જાય છોકરાઓને, કંટાળીને મોબાઈલ મોબાઈલ આપી દે છે છોકરાઓને હાથમાં, એ સારું નથી, એ સારું નથી. વેકેશન માટે છોકરાઓ તોફાન કરતા હોય અને મા બાપ કે શાંતિ મેળવવા માટે છોકરાઓને સમર કેમ્પમાં મૂકી દે, ક્યાંક બીજે ક્લાસીસમાં મૂકી દે, એ સારું નથી. છોકરાનું બાળપણ છીનવી છીનવી લે છે. એટલે એના માટે તમારે એમની જોડે ક્યાંક ફરવા જવું છે, છોકરાને એન્જોય કરવા માટે ક્યાંક તમારે સ્વિમિંગના છે કે તમારે ક્યાંક વોટર પાર્ક છે, ક્યાંક તમે સારે સ્થળે ફરવા લઈ જાઓ, જોવા જોવા જેવા સ્થળે છોકરાઓને લઈ જાઓ, છોકરાઓ એન્જોય કરી શકે, તમે બી એન્જોય કરી શકો. એટલે એવી રીતે તમારા છોકરાને બધી રીતે આમ સારો રીતે એમનેય ફરવાની મજા આવે ને તમને ફરવાની મજા આવે.
એને જે ગમતું હતું એ શીખવાડતી હતી, બરાબર છે. પછી ક્લાસીસમાં પણ જતો હતો, પણ જે એને ગમતું હતું એના માટે હું એને ક્લાસીસ કરાવતી હતી. ક્લાસીસમાં ધારો કે એને ડ્રોઈંગ, પછી છે બીજી કોઈ એક્ટિવિટી, મેથ્સમાં ઘણો આગળ હતો તો એમાં પણ એ ક્લાસમાં જતો હતો, પણ એમાં એને ઘણું બધું જાણવા મળતું હતું અને હું મોકલી રહી હતી એને ત્યારે એ પણ સારી રીતે કરી શકતો હતો. પણ જો છોકરાઓને બહાર ક્લાસીસમાં મોકલીએ, એક્ટિવિટી કરાવીએ તો એને એનાથી પણ વધુ આગળ જાય, બધું ઘણું બધું શીખે. એટલા માટે ક્લાસીસ જરૂરી છે આ યુગમાં. ના, ઘરમાં શાંતિ માટે નહીં, બહાર જાય શાંતિ માટે નહીં, બહાર જાય એક્ટિવિટી એને ઘણી મળે એના માટે ઘણું સારું છે. બહાર ક્લાસીસો કરાવવા જોઈએ, ઘણું બધું કરા જે જે પણ એને ગમતું હોય એ કરાવવું જોઈએ એને.
વેકેશનમાં તમે જે સમર કેમ્પની વાત કરો છો એ તો હંડ્રેડ પર્સન્ટ હોવું જ જોઈએ. અત્યારના છોકરાઓને આઉટડોર એક્ટિવિટીઝ બિલકુલ બંધ છે. પ્લસમાં મોબાઈલ આવી ગયો છે તો લગભગ બધા છોકરાઓને મોબાઈલની ગેમ, મોબાઈલના કંઈક યુટ્યુબના રીલ્સ એવું જ જોવામાં ઇન્ટરેસ્ટ હોય છે. તો હું તો પોતે એવું જ બિલીવ કરીશ કે સમર કેમ્પના જે એક્ટિવિટીઝ હોય એના સિવાય બીજી એક્ટિવિટીઝ હોય એ કરાવવું જ જોઈએ. અને અત્યારનું બાળક કેવું છે કે દરેક પેરેન્ટ્સને એક કે બે જ ચાઇલ્ડ હોય. હવે એ લોકોનો બી mentally development, physically physically development બી બહુ જ જરૂરી છે કે સિંગલ ચાઇલ્ડ હોય તો એ બધું કોમ્યુનિકેશન કે બધું પોસિબિલિટી છે જ નહીં કે ઘરે બેસાડીને કરી શકાય. તો એ લોકોને એક્ટિવિટીઝ તો જોઈએ જોઈએ ને જોઈએ જ, હંડ્રેડ પર્સન્ટ જોઈએ. એ લોકોએ બી બને તેટલું કોમ્યુનિકેશન કે ભાઈ બેટા તું ત્યાં ગયો હતો કે સ્કૂલે ગયો હતો કે નીચે રમવા ગયો હતો તો બેટા ફ્રેન્ડ સાથે શું થયું, કેવું થયું, દરેક વસ્તુનું પોઝિટિવ થિંકિંગ આપવું જોઈએ. કંઈ બી પ્રોબ્લેમ થયો હોય, નો પ્રોબ્લેમ બેટા, ઓકે, it's possible કે ભાઈ એવું બી થઈ શકે કોઈ વાર બેટા. ના, હું તો પોતે એવું માનતી નથી કે બાળકનો સર્વાંગી વિકાસ છીનવી શકે કે શાંતિ મળશે. કોઈ બી પેરેન્ટ્સને પોતાનું બાળક વહાલું હોય જ, પણ અત્યારે બાળકો એવા થોડાક જિદ્દી ને એવા હોય છે તો બેટર ધેન કે એ લોકોને કોઈ કેમ્પમાં કે રીતે મોકલીએ તો એ લોકોનું ડેવલપમેન્ટ પ્લસ એ લોકો બી બધાને જોવે તો નવું કંઈક શીખશે. બાકી મમ્મી કે પપ્પા બેટા આમ કરને, બેટા આમ કરને, બાળકો ટેવાઈ ગયા છે કે કહેતા મમ્મી પપ્પા કીધા જ કરે છે. બેટર ધેન નવા ટીચર સાથે કે નવા ફ્રેન્ડ સાથે એ લોકો નવું શીખશે હંડ્રેડ પર્સન્ટ.
મેં મારી અત્યાર સુધીનો લાઈફનો નેવું ટકા સમય મેં બાળકો સાથે પાડ્યો. મારે બંને બાળકો અત્યારે કોઈ જ એક્ટિવિટી કર્યા વગર અત્યારે ટોપ લેવલ ઉપર બંને છે. મારું કહેવાનું એવું છે, તમે હજી એક્ઝામ પૂરી થઈ નથી ત્યાં તમે summer camp, summer camp, summer camp, પણ એ લોકોને જે બાર મહિનાના ટેન્શનમાં ભણેલા છે એને ફ્રીથી રહેવા દો, એને મુક્તપણે ઘરમાં નીચે ઉપર ગ્રાઉન્ડમાં રમવા એની રીતે પ્રવૃત્તિ કરવા દો. સમર કેમ્પ એટલે પાછા બંધાઈ જવાના.
સમર કેમ્પ જરૂરી નથી. તમે મા બાપે જ એની જોડે ઇન્વોલ્વ રહીને આઉટડોર ગેમ, ઇન્ડોર ગેમ મા બાપે ટાઈમ ગાળવો જોઈએ, એ બહુ જરૂરી છે. સો ટકા તમે એને પ્રેશર કરીને સમર કેમ્પમાં સવારે બે કલાક મોકલશો, સાંજે બે કલાક મોકલશો, એટલે તો સ્કૂલ જેવું જ થયું. એ લોકોનો માનસિક વિકાસ જે થવો જોઈએ ડેવલપ, એવો નહીં જ થાય, હંડ્રેડ પર્સન્ટ મારું માનવું છે. પેરેન્ટ્સ સારે ફેમિલી ટૂર કરવી જોઈએ. એને એવી જગ્યાઓ ઉપર, હેરિટેજ જગ્યાઓ ઉપર લઈ જાઓ, બધું જુદી જુદી જગ્યાઓ, દરિયા કાંઠે લઈ જાઓ, નીચે તમારા એઝ it is garden હોય તો તમે ત્યાં બધા પેરેન્ટ્સ જોડે, ફેમિલી જોડે પિકનિક જેવું મનાવો, ડબ્બા પાર્ટી કરો, તો એને કંઈક બાળકો જોડે એટેચમેન્ટ કરવાની ને એક આખો અલગ માહોલ ઊભો કરશે એ બાળકો.
દસ મહિના તો લગભગ બાળક સવાર સાંજ સ્કૂલે જતું હોય, સવાર સાંજ કોઈ ટ્યુશન ક્લાસીસમાં જતું હોય, કોચિંગમાં જતું હોય. ત્યારબાદ બાળકને ફક્ત અને ફક્ત માતા પિતા સાથે ખાવા પૂરતું અને સૂઈ રહેવા પૂરતું જ સંબંધ રહે છે. અને અત્યારે આ વેકેશન એક એવો ચાન્સ છે કે જેના પેરેન્ટ્સ સવારથી સાંજ સુધી એને બહાર ફરવા લઈ જઈ શકે છે, મૂવી જોવા લઈ જઈ શકે, ગાર્ડનમાં લઈ જઈ શકે. ગાર્ડનમાં પણ ઝૂલા ખાઓ, લપસણી ખાઓ, હિંચકા ખાઓ, ત્યાં પણ સારી બધી એક્ટિવિટીઝ હોય છે ગાર્ડનમાં અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના, એટલે એ બધી એક્ટિવિટીઝ બતાવવી જોઈએ. ને અત્યારે બીજી વસ્તુ શું છે, બાળકોને મોબાઈલ ગેમને આપી દો, વિડીયો આપી દો, એટલે બાળકો પેલી મોબાઈલની અંદર બધી ગેમ્સ રમતા હોય છે, એને બહારની દુનિયાનું બિલકુલ નોલેજ નથી હોતું. એના બદલે એનું બૌદ્ધિક વિકાસ નહીં પરંતુ શારીરિક વિકાસ થવો પણ બહુ જ જરૂરી છે.
સમર કેમ્પ એ બાળકોનો સર્વાંગી વિકાસ છીનવી લે છે. બે બી બે પાસા છે આ વસ્તુના. પણ સર્વાંગી વિકાસના બહાને કેવું હોય છે આજકાલ કે બધા છોકરાઓને બધી એક્ટિવિટીમાં મૂકે છે, એમાં છોકરાની રુચિ શેમાં છે, સમર કેમ્પમાં બધું ઇન્વોલ્વમેન્ટ થતું હોય છે. પણ એનું પાસા બી છે કે જો જે છોકરાને ઇન્ટરેસ્ટ હોય તો એમનો વિકાસ થતો હોય છે, પણ જેને નથી થતો એ જબરજસ્તી મોકલે છે. ઘણા તો મેં જોયા છે એવા ઉદાહરણ કે નથી જવું હોતું, રડતા રડતા મોકલે છે, કારણ કે આજકાલ બંને પેરેન્ટ્સ જોબ કરતા હોય છે, પણ એમાં બાળકનું બાળપણ છીનવાઈ જતું છે, ઘણીવાર મુરઝાઈ પણ જતું હોય છે. આપણે અમદાવાદ જેવા સિટીમાં રહીએ છીએ, ઘણી બધી હેરિટેજ આપણે આપણી પાસે જગ્યા છે, બધા ઘણા મંદિરો છે, તો પેરેન્ટ્સ એ બધી જગ્યાએ લઈને એ લોકોનો સર્વાંગી વિકાસ ત્યાં આવે, એ લોકોનું કુદરતને માનવા દો. એ લોકો નાના છે, ઘરમાં રહીને એક્ટિવિટી, એ લોકોની રુચિ જુઓ કે ભાઈ એને ડ્રોઈંગમાં ઇન્ટરેસ્ટ છે તો ડ્રોઈંગમાં મૂકો, પણ ના, મારા પાડોશીનો છોકરો ડ્રોઈંગમાં જાય છે તો હું મૂકીશ, ભલે ફી હાઈ છે, પણ એને ઇન્ટરેસ્ટ નથી. મા બાપે એ પણ વસ્તુ જોવી જોઈએ.
એ પૈસા બી બગડે છે, છોકરું કોઈક વખત પડી જાય તો એ કે એ સર્વાંગી વિકાસ માટે એ કોઈ સોલ્યુશન છે નહીં. એ ઘરમાં સરસ સોલ્યુશન કરવા માટે કોઈ પણ મમ્મી પપ્પા કરે, કોઈ ગેટ ટુગેધર કરીને ફેમિલી જોડે પિકનિક કરવા જાય, એમાં સરસ છોકરાઓનો વિકાસ થાય અને ફેમિલી જોડે કોન્ટેક્ટમાં રહે તો છોકરાઓને બધું ફેમિલીનું નોલેજ મળે, ફેમિલી જોડે કેવી રીતે રહેવાય. અત્યારના જમાના પ્રમાણે છોકરાઓને એટલું બધું બીજી નાના છોકરાઓને કરી દે છે કે ફેમિલી કોન્ટેક્ટ રહ્યો જ નથી અને એને બીજા જોડે કોન્ટેક્ટ થઈ ગયા છે. મા બાપ જોડે કે ફેમિલી જોડે શું છે એ ખબર નથી. એમાં એનો સર્વાંગી વિકાસ છે ને એક જાતનો બહાર જ થઈ ગયો છે. ઘરમાં કોઈ વિકાસ કરવો જોઈએ ફેમિલી જોડે, એ કોઈ કરતું જ નથી. એટલે એ પ્રમાણે એને મારા હિસાબ પ્રમાણે તો અમે બી મોટા હતા, મારા છોકરાઓને નાનાથી મોટા કર્યા તો અમે કોઈ એવો કેમ્પ નહોતો કરાવ્યો, કોઈ એવા એક્ટિવિટીઝ નહોતી કરાવી. જે છોકરાઓને ઈચ્છા હોય એ કરાવીએ. પ્લેન કાર્ડ રમવું હોય તો બી અમે એની જોડે પ્લેન કાર્ડ રમીએ અને ઘરમાં એ લોકોને જે ખાવું એ કરી દઈએ. એ મા બાપનો છે અત્યારે ધ્યેય. અત્યારે એ મા બાપ કરતા નથી. બસ છોકરાઓ જાય, ઘરમાં શાંતિ લે, પૈસાથી બધું બને છે એટલે બધા કરી દે છે. બાકી પૈસાથી જ બધું થતું નથી. છોકરાઓને પૈસાથી બધે મોકલાવે એનાથી બ્રેઇન પાવર થતો નથી. જે વિકાસ ઘરમાં થાય એના સિવાય બીજે ક્યાંય મા બાપ સિવાય થતો નથી.
Because કે તમે આખા વરસ તો સ્કૂલમાં મોકલો છો તમારા ચાઇલ્ડને, પણ અગર અમે આખું વરસ એ આવું જ કરશે તો પછી વેકેશનનો મતલબ શું? વેકેશન શા માટે હોય? વેકેશનમાં તમારે આખું આખી વરસ સ્કૂલમાં ભણવાનું તો છે જ, અને વેકેશનમાં રમવાનું કરવાનું બધું જે હોય એ તમે બાળકોથી છીનવી ના શકો. એ વસ્તુ જરૂરી છે એના માટે. અને એને બચ્ચાઓને ખીલવા દો, એમની રીતે આગળ વધવા દો. વેકેશન મતલબ શું છે કે તમે ચાર પાંચ બાળકો જોડે ભેગા થાય, બહાર જઈને રમે. તમારું બાળપણ શું હતું તમે યાદ કરો પાછળ જઈને. અહીંયા રહીને તમે જો તમારી રીતે જુઓ તો તમને યાદ આવશે કે તમે તમારા બાળપણમાં શું કરતા હતા. આ મોંઘા મોંઘા ટોયઝ ને બધું તો હવે આવ્યા, પણ આપણા ટાઈમે શું ટોયઝ હતા આપણી પાસે? ના, બરાબર. કારણ કે આપણે બહાર જ જઈને રમતા હતા. આપણા એટલા બધા સમર કેમ્પ પણ નહોતા. યસ, સમર કેમ્પ પણ નહોતા અને આપણે બહાર જઈને જ રમતા હતા. આપણા ફ્રેન્ડ્સને બોલાવતા હતા, આપણા ઘરે આપણે ગેટ ટુગેધર કરતા હતા છોકરાઓ જોડે, અને એમાં પેરેન્ટ્સ પણ હેપી હતા આપણી જોડે. પેરેન્ટ્સને પણ ગેટ ટુગેધર કરવાનો ચાન્સ મળે છે બાળકોના થ્રુ. એટલે એ પળ ક્યાંક આપણે મિસ કરી રહ્યા છીએ આ સમર વેકેશનના કારણે, સમર કેમ્પના કારણે. એટલે એ વસ્તુ જવા ના દેવી જોઈએ, કારણ કે બહુ જ પ્રિશિયસ છે આપણા માટે.
બાળકોની સાથે સમય ફાળવવાનો તો એક બાજુ રહ્યો, પણ માતા પિતા એ જોવે છે કે આપણે ઘરમાં હઈએ અને આપણે શાંતિ રહેવી જોઈએ. પહેલાં એવું હતું કે હર્યું ભર્યું ઘર, પિયરમાં જો કોઈ દીકરી આવે તો એના બાળકો અને અહીંના બાળકો બધા ભેગા થઈને આખું ઘર માથે લે અને એટલી બધી જમાવટ કરે, આખા ઘરની અંદર જબરજસ્ત જમાવટ કરે, રમ્યા જ કરે, રમ્યા જ કરે, રમ્યા જ કરે અને મોજ કર્યા કરે. એના બદલે હવે માતા પિતા વિચારે છે કે આને ફલાણા સમર કેમ્પમાં મોકલી દઉં, ઢીકણા સમર કેમ્પમાં મોકલી દઉં અને એને મહત્વાકાંક્ષાઓ થોપવી, ડાન્સ શીખી જાય, એને સ્કેટિંગ આવડી જાય, એને ડ્રોઈંગ આવડી જાય, નિષ્ણાત બની જાય. આવો મમ્મી પપ્પાને પૂછીએ, તમે એમાંથી કેટલા લોકોએ આ રીતે બાળકનું વેકેશન ઝૂંટવી લીધું છે?
જો મારી દ્રષ્ટિ પ્રમાણે જો આપ જાણવા માંગતા હોય તો એક સફળ કોચ તરીકે મારો જે અનુભવ જે છે એ પ્રમાણે હું તમને એવું ચોક્કસપણે કહી શકું કે બાળકોનું બાળપણ છીનવાઈ જાય છે એ તદ્દન વાત ખોટી છે. આખું વરસ બાળકો ભણવામાં સમય કાઢતા હોય છે, એક્સ્ટ્રા એક્ટિવિટી માટે સમય મળતો નથી અને બાળક હંમેશા અલગ અનુભૂતિ ધરાવતો જ હોય છે. કોઈક બાળક કરાટેમાં નિપુણ હોય છે, કોઈ સંગીતમાં, કોઈક ચિત્રકામમાં, કોઈક મ્યુઝિક વગાડવામાં. તો આવી તો કેટલી એક્ટિવિટી હોય છે. આપણે જાણીએ છીએ કે કોઈક ફૂટબોલ રમે છે, કોઈક બાસ્કેટબોલ રમે છે, કોઈક ક્રિકેટ રમે છે. તો શું તમે ને અમે નથી જાણતા કે આ બધી ફિલ્ડ પણ એક કોમર્શિયલ રીતે તેમને ઇન્કમ મળી શકે તે રીતની ફિલ્ડ છે? તો તમે જાણો છો. તો આ રીતની જ્યારે સમર વેકેશન પડતા હોય ત્યારે બાળકો સંપૂર્ણ રીતે નિવૃત્ત હોય છે, તેમની પાસે કોઈ એવી એક્ટિવિટી હોતી નથી. માટે જો આવા આપના વિસ્તારોમાં કે આપણા વિસ્તારોમાં આવી જે કંઈ પણ એક્સ્ટ્રા એક્ટિવિટી, કરિક્યુલર એક્ટિવિટી ચાલતા સેન્ટરો જે હોય તેમાં બાળકોને મૂકવાથી તેમની જે શારીરિક ક્ષમતા જે હોય છે, તેમની અંદર જે એમને કહેવાય કે કળા, એ કળા ઉભરતી હોય છે, નહીં કે બાળપણ છીનવાતું હોય છે. જો તમારા આજુબાજુના એક્ટિવિટીમાં તે બાળકોને તમે મૂક્યા હોય તો તે બાળકો રસપ્રદ છે કે નહીં, કે પછી તેને સાચે જની અંદર ઘરમાં ધમાલ મસ્તી કરી ખાય છે, બીજી કોઈ કામ નથી, મોબાઈલ રમી ખાય છે, ટીવી રમી ખાય છે, ટીવી જોઈ ખાય છે, રાઈટ છે? તો આવી રીતે. અને બીજી વસ્તુ શું છે કે હવે તો ટેકનોલોજી એટલી બધી વધી ગઈ છે અને રહેણાંક વિસ્તારો પાસે ક્યાંય મેદાનો નથી. બાળકને સાચી રીતે જોવા જઈએ તો બાળકને રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તો મેદાનો હવે બચ્યા નથી. નાની નાની જગ્યાઓએ પણ મોટી મોટી મહાકાય વિશાળ બિલ્ડિંગો બની ગઈ છે, બાળકને રમવા માટે પૂરતી જગ્યા નથી, રાઈટ? તો બાળકને પોતાની જે કળા વિકસાવવા માટે જવું ક્યાં? તો વર્ષોથી ચાલતી પ્રસિદ્ધ કળા ઉદ્ભવતી જે સંસ્થાઓ હોય છે તેમની અંદર મા બાપ બાળકોને મૂકતા હોય છે અને ત્યાંથી તેમનો સર્વાંગી વિકાસ ઉદ્ભવ થતો હોય છે. માટે જ આવનાર બીજા સમયમાં પણ આવા સારા શિક્ષકોની જરૂર પડશે. સારા સંસ્થાઓની અંદર તમારા બાળકોને મૂકશો તો શું લાભ થશે? ખરી વાત હવે કરીએ છીએ, શું લાભ થશે? તો કેમ આપણા ઘરની અંદર બાળક જે નાનપણમાં રમતું હોય છે તો તે મોટું થઈને શું સંગીતકાર ના બની શકે? કેમ સંગીતકાર બનીને તે પોતાની ઇન્કમ ના પેદા કરી શકે? શું સારો ક્રિકેટર ના બની શકે? શું શું એ ફારો સારો ફાઇટર ના બની શકે? આપણે ભૂતકાળમાં જોયા છે આ બધા જ સારા સારા સંગીતકારો. કેમ લતા મંગેશકર શું છે?
સચિન તેંડુલકર શું છે? તો સારો ચિત્રકાર એમ એફ હુસેન શું છે? કે અમે સારા ચિત્રકારો નથી? એ સારા ક્રિકેટરો નથી? સારા સિંગર નથી? સારા મ્યુઝિશિયન નથી? તો આ બધી જે કરિક્યુલર એક્ટિવિટી છે તેમાંથી પણ બાળકનો સર્વાંગી વિકાસ થાય છે. અને બીજું, આગળ જતાં તે એને બિઝનેસ દ્રષ્ટિએ એટલે કે કોમર્શિયલ દ્રષ્ટિએ પણ તેને ઊંચાઈ પર લઈ જઈ શકે છે.
જો આજનો જમાનો એક કોમ્પિટિશનનો છે. કોમ્પિટિશનના સમયમાં આજે બાળક બીજા બાળક કરતાં વધારે સારું કરવા માટે જો આવી કોઈ એક્ટિવિટી કરશે તો ચોક્કસથી એનામાં પ્રોગ્રેસ આવશે જ. પણ ઘણા પેરેન્ટ્સ ફક્ત દેખાદેખીમાં જે એક્ટિવિટી કરાવે છે એના કરતાં આ સમર કેમ્પનો અમારો ઇન્ટેન્શન એ છે કે બાળક અહીંયા મલ્ટિપલ એક્ટિવિટી આ સમર કેમ્પ દરમિયાન કરે અને એમાંથી કોઈ એક એક્ટિવિટીમાં એનો ઇન્ટરેસ્ટ વધારે નિખરે તો એ ચોક્કસથી બીજી એક્ટિવિટીમાં રેગ્યુલર બેઝ પર એ એનું પ્રોગ્રેસ કરી શકે છે. તો આ સમર કેમ્પ એકચ્યુઅલી બાળકનું એન્જોય છીનવા માટે નહીં, પણ એનું હિડન ટેલેન્ટને બહાર કાઢી અને સ્ક્રીન ટાઈમ, આજે બાળક જો ઘરે રહેશે તો ચોક્કસથી ટીવી કે મોબાઈલમાં પોતાનો ટાઈમ આપશે, તો આ સમયમાં બાળકને સ્ક્રીન ટાઈમ ઓછો થાય છે અને આ બે કલાક કે ત્રણ કલાકના સમર કેમ્પ દરમિયાન બાળક અમુક અલગ અલગ એક્ટિવિટી કરીને પોતાનું હિડન ટેલેન્ટ બહાર કાઢી શકે છે. તો હું ચોક્કસથી કહીશ કે દરેક પેરેન્ટ્સે પોતાના બાળકને અનુરૂપ એક્ટિવિટી કરાવવી જોઈએ. અધરવાઇઝ મલ્ટિપલ એક્ટિવિટી કરાવી અને એમનું હિડન ટેલેન્ટ કઈ એક્ટિવિટીમાં વધારે સારું છે એને રેગ્યુલર બેઝ પર કરાવવું જોઈએ.
એ તો બહુ જ ખોટું છે કે બાળકને સમર કેમ્પમાં મૂકી દેવો અને ઘરે શાંતિ રહે. જો એ થિંકિંગ હોય તો that is very bad, કારણ કે છોકરાને શેમાં ઇન્ટરેસ્ટ છે એમાં તમે મૂકો, નહીં કે જસ્ટ અનનેસેસરી કોઈ પણ. સપોઝ એને ડાન્સિંગમાં ઇન્ટરેસ્ટ છે અને તમે એને રાઇટિંગ સ્કિલમાં મૂકી દો છો તો એમાં એનો વિકાસ નહીં થઈ શકે. સપોઝ છોકરાને એવું છે કે મારે સ્કેટિંગ માટે જવું છે અને તમે એને સ્વિમિંગમાં મૂકી દો છો કે ચલો સ્કેટિંગમાં તો ખાલી અડધો કલાક છે, સ્વિમિંગમાં કલાક છે, તો છોકરો કલાક એક્ટિવિટી કરે. ના, એ વસ્તુ ખોટી છે. એનો ઇન્ટરેસ્ટ તમે જુઓ, એને શેમાં રસ છે, એનો જે રસ છે એની પાછળ તમે ધ્યાન આપો તો એ સ્પોર્ટ્સમાં પણ આગળ આવી શકશે. ને આપણા રસ પ્રમાણે આપણે આપણી વસ્તુને, આપણા જે ડ્રીમ્સ છે એ છોકરાઓમાં પૂરા નથી કરવાના, છોકરાઓના ડ્રીમ્સને પૂરા કરવાના છે. એટલે ખાસ કરીને એ ધ્યાન આપવું જોઈએ કે છોકરાને શેમાં ઇન્ટરેસ્ટ છે. પેરેન્ટ્સ જ્યાં સુધી ઇન્વોલ્વમેન્ટ નહીં કરે ત્યાં સુધી તો એ પોસિબલ જ નથી કે એમનો સર્વાંગી વિકાસ થઈ શકે. જો સર્વાંગી વિકાસના નામે આપણે જોઈએ કે સમર કેમ્પમાં મૂકી દીધો છે, તો જો તમે દિવસના બે કલાકની એક્ટિવિટીમાં મૂકો then it is okay, એમાં કોઈ ઇશ્યુ નથી. પણ જો તમે એને સમર કેમ્પના નામે સવારે પણ બે કલાક જાઓ, સાંજે પણ બેટા તું બે કલાક એક્ટિવિટી કર અને ઘરે બપોરે પણ તું કંઈક ને કંઈક ઇન્ડોર એક્ટિવિટી કર, તો that is not possible અને છોકરાઓ માટે સારું પણ નથી. એમને આઉટડોર ગેમ રમવાનો ટાઈમ આપવો જોઈએ, કારણ કે બાર મહિનામાં દસ અગિયાર મહિના તો એમના માટે ભણવાનો જ લોડ હોય છે, તો રહ્યો જે એક દોઢ મહિનો એમાં એ લોકોને એમની જે ઇન્ટરેસ્ટ છે એની એક્ટિવિટી કરવા દો, આઉટડોર ગેમ કરવા દો, તો એમનું સ્પોર્ટ્સમાં પણ ઇન્વોલ્વમેન્ટ રહેશે અને સાથે સાથે એમનામાં જે ફિઝિકલ એક્ટિવિટી છે એમાં એ એક્ટિવ થશે બાળકો અને એમનો ગ્રોથ થશે. એકચ્યુઅલી શું છે કે આજના સમયમાં એવું થઈ ગયું છે કે મેમને કે ટીચરને કે સરને આપણે મની આપી દીધા, પૈસા આપી દીધા એટલે પેરેન્ટ્સનું કામ પતી જાય છે અને પછી એ લોકો બહુ એટલું ધ્યાન નથી આપતા કે મેમને બધું આપેલું છે, ટીચરને આપેલું છે તો બધું એમણે જ ધ્યાન આપવાનું છે, એ રીતે થાય છે. પણ એકચ્યુઅલી ટીચર સાથે તો એ બે કલાક રહે છે, દોઢ કલાક રહે છે, બાકીના જે બાવીસ કલાક છે એ પેરેન્ટ્સ સાથે રહે છે. તો પેરેન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ બહુ જ જરૂરી છે અને તો જ છોકરાનો સર્વાંગી વિકાસ થઈ શકે છે.
એટલું બાકી હોય તેમ પાછું મોટા વિદ્યાર્થી જે લોકો આઠમામાં હોય, સાતમામાં, અલા હજુ તો હમણાં પ્રાથમિકમાંથી માધ્યમિકમાં આવ્યા, એમને આગલા વર્ષનું શીખવા માટે વેકેશન ક્લાસ ક્લાસીસ ચાલુ થઈ જાય. વેકેશનમાં સ્કૂલોવાળા બી ચાલુ કરી દે, એક્સ્ટ્રા પીરિયડ આવો આવો આવો. કેમ? એક તો પેલા શિક્ષકોનું બી વેકેશન લઈ લેવું, એમને બી કામે વળગાડી દેવા, અને પેલાનું જે બ્રેઇન એકદમ તમે જુઓ રેસ્ટ આપો તો વધારે સારું ગ્રહણ કરે. એને વેકેશનથી જ એની પર લોડ નાખવો, પેલો લોડ તો ગયો ના હોય ને એને વેકેશનમાં બીજા ક્લાસીસનો લોડ નાખવો. આ બાળકોની સાથે આ ક્રૂરતા માટે શું કહે છે શિક્ષણકારો અને સાયકોથેરાપિસ્ટો?
એકથી પાંચ ધોરણના બાળકો કે આઠ ધોરણ સુધીના બાળકો સ્વિમિંગની અંદર જાય તો એક નવો અનુભવ બાળકને થાય છે અને સ્વિમિંગ આવડવાને કારણે એ ક્યાંક ફરવા જાય કે બાકીનું હોય તો પોતાને પણ મજા આવતી હોય અને ક્યારેક જરૂરિયાત પડે તો અન્ય લોકોને પણ ઉપયોગી થઈ શકતા હોય છે. પહેલાંના સમયમાં એવું હતું કે ગામડાની અંદર તળાવ હતા, બાળકો ગામના તળાવની અંદર જાય અને નાય, આ એક અનુભવ હતો. નવી શિક્ષણ નીતિની અંદર પણ જાત અનુભવને એક ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે અને દરેક ધોરણ વાઇઝ ક્યાંક ને ક્યાંક એ કોળિયા બનતા હોય તો કોળિયા કઈ રીતે બને છે, માટીના વાસણો કઈ રીતે બને છે, ફર્નિચર કઈ રીતે થતું હોય છે, આવો અનુભવ મેળવી શકે વિવિધ ક્ષેત્રોનો, એ પ્રકારનું એક પ્રેક્ટિકલ વર્ક માટે પણ નવી શિક્ષણ નીતિની અંદર ભાર આપવામાં આવ્યો છે. આપણે ત્યાં જોવા મળે છે કે લગ્નની અંદર બાળક વર્તમાન સમયની અંદર જવાનું ટાળતો હોય છે, તો લગ્ન પ્રસંગો કે અન્ય પ્રસંગોમાં જ્યારે જઈએ છીએ ત્યારે એક સામાજિકતા કેળવાતી હોય છે. આ સામાજિકતા કેળવવી જોઈએ, પરંતુ જાણે અજાણે શિક્ષણના બોજને કારણે બાળક ઘરે રહેતું હોય, અન્ય પ્રવૃત્તિમાં ન હોવાને કારણે સમાજથી વિખૂટો પડતો જતો હોય બાળક, એવા પણ અનુભવો થાય છે. અને જ્યારે બાળક સમાજથી વિખૂટો પડતો હોય છે ત્યારે તેની એકાગ્રતા ઉપર પણ અસર આવે છે, સામાજિક બનવા ઉપર પણ એની અસર આવે છે. પરિણામ સ્વરૂપે ડિપ્રેશન આવે. બાળક સમાજના અન્ય બાળકો સાથે પણ મળતો રહેતો હોય, હળતો મળતો હોય અને તેની વાત જ્યારે શેર કરે છે તો એનું પરિણામ બાળકો બાળકો વચ્ચે પણ સરળતાથી મેળવી શકાતું હોય છે. એ બધું અનુભવ ઉપરથી થતું હોય છે અને અનુભવ આધારિત શિક્ષણ એ જ કદાચ કેળવણી કહી શકાય એવું લાગે છે. ના નામે છીનવાવા કરતાં એની મનગમતી એકાદ બે પ્રવૃત્તિ બરાબર છે, પણ જો મા બાપ ક્યાંક એવું ઈચ્છે કે ના, એને બધા જ ક્ષેત્રોમાં વિકસિત કરવો છે, તો એ શક્ય નથી.
હવે એના માટે બેઝિકલી પેરેન્ટ્સને સમજવાની જરૂર છે. મારી પાસે પેરેન્ટ્સ બાળકોને લઈને આવે તો પ્રોબ્લેમ્સ કે મારા બાળકમાં છે, પણ અત્યારે જે પેરેન્ટ્સ એક હરીફાઈમાં પડ્યા છે કે મારું બાળક સૌથી બેસ્ટ બનવું જોઈએ, એન્જિનિયર બનવું જોઈએ, ડૉક્ટર બનવું જોઈએ, તો જ જિંદગી જીવી શકે. પણ એ લોકોને નથી ખબર કે મેડિકલનો સ્ટુડન્ટ સુસાઇડ કરે છે, પણ આર્ટ્સનો સ્ટુડન્ટ ક્યારેય સુસાઇડ નથી કરતો. હું મારા બ્લાઇન્ડ બચ્ચાને કહું છું, "I am helpless." એ લોકો ક્યારેય હેલ્પલેસ નથી. એટલે સૌથી પહેલાં પેરેન્ટ્સને પોતાની એબિલિટીઝ બાળકોની સમજી અને બાળકોને કેવી રીતે ડેવલપ કરવું, કે ભણાવવું એ જ એક નથી અને આખું વર્ષ બી બાળક એક શિડ્યુલમાંથી નીકળ્યું હોય અને એ જ એ જ શિડ્યુલ તમારે, કારણ કે એની હરીફાઈ છે કે ક્યાંય પાછો ના પડી જાય. આપણે જ્યારે કોઈની હરીફાઈમાં પડીએ તો ઓલવેઝ એક તમે એનામાં ડર ઊભો કરો છો કે હું દુનિયામાં પાછો પડી જઈશ. તો કોઈ બી વ્યક્તિ ડર સાથે ડેવલપમેન્ટ ના કરી શકે. એને એની જાતે ડર વગર આગળ જવા દેવો જોઈએ. એટલે સૌથી પહેલાં એને રેસ્ટ બહુ જરૂરી છે. વેકેશન એવી વસ્તુ છે કે ખાઓ, પીઓ, લહેર કરો, મોજ કરો, ઘરનું કામ કરતાં શીખવાડો. સૌથી મોટી શાળા ઘર છે. ઘરમાં જે ડેવલપમેન્ટ કરી શકો, જે આનંદ લઈ શકો, જે ઇન્ટિમસી. આજે બી મારા સાઠ વર્ષ થયા, પણ હું મારા મમ્મી, મોટી મમ્મી જોડે જે અથાણું બનાવતી હતી, પાપડ બનાવતી હતી, એ મુમેન્ટો બહુ જ યાદ કરીએ. એ મમ્મી શીખવાડે. આજે હું સો માણસની રસોઈ, મારે કોઈને પૂછવું ના પડે, પણ એ મમ્મી જ અમને ટ્રેનિંગ આપતા હતા. કોઈ સમર કેમ્પમાં નથી ગઈ, પણ એ મુમેન્ટ આજે હું ફીલ કરું છું.
બાળકની પોતાની પ્રકૃતિ ઉપર ડિપેન્ડ કરે છે. આમ આપણે જ્યારે નાના હતા ત્યારે વેકેશન એટલે શું કે મામાને ત્યાં જવાનું, ફરવા જવાનું, કઝિન્સને મળવાનું, બધા બીજા સગા સંબંધીઓને મળવાનું, એ રીતે રહેતું હતું અને એ આખું એક રિલેક્સેશન રહેતું હતું. હવે આખું કલ્ચર બદલાયું છે, બધી રીતિઓ પણ બદલાઈ છે કે હવે ઘણા ફરવા જતા હોય, ઘણાને ત્યાં મામા અવેલેબલ જ ના હોય, અથવા તો ઘણા બાળકો પોતે એવા હોય કે જે લોકોને શીખવું હોય અમુક વસ્તુ, અમુક કળા શીખવી હોય, અમુક સ્કિલ્સ શીખવી હોય. તો હું એવું કહીશ કે જે બાળકોને પોતાને એવી ધગશ છે કે મારે આ શીખવું છે અને આ કરવું છે, એ લોકો માટે વેકેશનમાં આ બધા ક્લાસીસ છે, કોચિંગ ક્લાસીસ છે, સમર કેમ્પ્સ છે, એ બધાથી ફાયદો થાય if they are enjoying it તો. પણ ઘણીવાર એવું એ બને છે કે ઘણી દેખાદેખીમાં, જેમ કે મા બાપને એવું લાગે કે પેલા જો ફલાણા બેનના છોકરાએ તો આટલા ક્લાસ કર્યા અને પેલા બેનના છોકરાએ તો આટલા પેલા બધા ક્લાસ કર્યા, તો મારો છોકરો કેમ રહી જાય? એવી વૃત્તિથી જ્યારે છોકરાઓને ક્લાસીસમાં મૂકવામાં આવે છે, જ્યારે છોકરાઓની ઈચ્છા પણ નથી હોતી અને પરાણે એમને ધસેડવામાં આવે છે, ત્યારે ચોક્કસ એમનો જે પ્રોગ્રેસ છે એ એમાં રોકાઈ જ રહ્યો છે. કારણ કે એ લોકો વેકેશનમાં પણ નહીં ગમતી વસ્તુ કરે, ખુશ ના રહે, તો નેચરલી એમનો વિકાસ જેટલો જોઈએ એટલો નહીં થાય અને એ લોકો એટલા ખીલી નહીં શકે.
તો આ હતી વાત બાળકો પાસેથી વધારે પડતા અપેક્ષા રાખી એમનું વેકેશન ઝૂંટવવાની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.